બીજું મંગલાચરણ વેદ વ્યાસ દ્વારા જે થઈ રહ્યું છે. જન્માન્યસ્ય યતોન્વયાદિતરત ચાર્થેષ્વભિઘ્નસ્વરાટ તેને બ્રહ્મવરદાય આદિકવયે મુહ્યન્તિ યત્સૂરય. તેજો વાણીમૃતમ યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામ્નાં સ્વેન સદા નિરસ્તકુહકમ સત્યમ પરમ ધીમહિ. વ્યાસજીએ જે મંગલાચરણ કર્યું, જન્માન્યસ્ય, જન્મ આદિ અંતસ્ય સહ જન્માન્યસ્ય, જેનો જન્મ નથી, જેનો આદિ નથી અને જેનો અંત નથી, તેવા પરમાત્મા, આવા અદ્ભુત અલૌકિક પરમાત્માને આપણે ક્યાં પધરાવીશું? બોલો, ભગવાનને ક્યાં પધરાવવાના છે અને આપણે ક્યાં પધરાવ્યા? ભગવાનને જ્યાં બિરાજવું છે ત્યાં આપણે ભગવાનને નથી બિરાજાવતા અને નોખી નોખી જગ્યાઓએ આપણે ભગવાનને બેસાડી દીધા. કેટલાકે મંદિરમાં બેસાડ્યા, કેટલાકે ગોખલામાં બેસાડ્યા, કેટલાકે ઘરના આંગણે બેસાડ્યા. પણ ભગવાને કહે છે જ્યાં બેસવું છે ત્યાં તો બેસાડ, આપણે ત્યાં નથી બેસાડતા. સ્વયં પરમાત્મા ગીતાજીમાં બોલ્યા છે, હું છું ક્યાં? હૃદય અર્જુન તિષ્ઠતિ, હું બધાયના હૃદયમાં બેઠેલો છું.
પણ આપણે ત્યાં ભગવાનને નથી શોધતા અને દીવો લઈને ચારે બાજુ દોડાદોડ કરીએ છીએ. આપણને જોઈને ભગવાને ક્યારેક હસતો હશે કે જોને, હું એની જોડે જ છું, છતાંય એ જ્યાં ત્યાં ભટક્યા કરે છે શોધવા. આપણી પાસે જ છે, છતાંય આપણને ભગવાન દેખાતો નથી. કારણ આપણા અને ઈશ્વરની વચ્ચે માયાનો પડદો લાગેલો છે, તેથી જ તો ભગવાન દેખાતો નથી. અને જો એ માયાનો પડદો હટાડી દઈએ તો પછી માયાપતિના દર્શન થયા વગર રહે નહીં. વ્યાસજીએ જે મંગલાચરણ કર્યું, તેને બ્રહ્મ હૃદય આદિ કવયે મુહ્યંત યત્સૂરય, એવા અદ્ભુત પરમાત્માને મારા હૃદયમાં બિરાજમાન કરાવો.